હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? મજામાં? આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. આજે ધોકો એટલે કે પડતર દિવસ હતો. કાલે છે નવું વર્ષ, તો ચાલો નવા વર્ષનું ક્યાં જાઉં છું તમને બતાવું અને મારો કાલનો દિવસ ક્યાં છે એ પણ બતાવું.
આ ક્લિપ મેં બપોરે લીધી છે. જો આપણે ગુજરાતીને ક્યાંક જવું હોય ને એટલે નાસ્તાના ડબ્બા પેક થવા માંડે હો. તો બધો નાસ્તો લઈ લીધો છે ઘરા ઘરે બનાવેલો, અને આ ખાસ તો આપણે સેવ મમરાનો ચેવડો લઈ જ જઈએ. હવે આ બધું પેકિંગ કરું છું, લગભગ બધો નાસ્તો પેક થઈ ગયો છે. હવે જરૂરિયાતની બીજી બધી વસ્તુ પણ લઈ લીધી છે. મેકઅપની વસ્તુ થોડી ઘણી જોઈતી હોય લઈ લીધી છે. ફેસ વોશ છે, મોઇશ્ચરાઇઝર છે, પછી આપણે જોઈતી મેડિસિન છે. અને છોકરીઓ હોય એટલે થોડો મેકઅપનો સામાન પણ લે અને વાર તહેવારે તો ટચઅપ કરતા જ હોઈએ. હવે જો વોચ ને આ બધું જે જરૂરિયાતની વસ્તુ હોય લઈ લીધી છે અને નીકળી ગયા છીએ અમે રાજસ્થાન જવા. હવે બીજો દિવસ એટલે કે બેસતું વરસ થઈ ગયું છે, તો પહેલાં તો બધાને બેસતા વરસના, નવા વરસના જય શ્રી કૃષ્ણ. હવે અહીંયા અમે હોટલમાં ફ્રેશ થઈ ગયા છીએ અને નીકળી ગયા છીએ સાવરિયા શેઠ જવા માટે. હવે જો ભોલી થાકી ગયો છે તો રાજસ્થાનના રસ્તા પર મેં ગાડી ચલાવી લીધી. આવી ગયું છે સાવરિયા શેઠજીનું મંદિર અને આ મંદિર એકદમ એટલે એકદમ મોટું છે, બહુ જ વિશાળ છે. હવે અહીંયા એટલી ભીડ હતી, એટલી ભીડ હતી કે બધા દોડી દોડીને જુઓ જાય છે દર્શન કરવા માટે. હવે અહીંયા જ્યાં અમે લાઇનમાં ઊભા હતા ને ત્યાંથી મેં ક્લિપ લીધી છે, પણ હવે અંદર મંદિરમાં તો મોબાઈલ લઈ જવા નથી દેતા, તો અમે બધા લાઇનમાં હતા, દર્શન થઈ ગયા, પણ દર્શન બહુ સરસ થઈ ગયા. હવે જો નીકળી ગયા છીએ અને હવે અહીંયા અમે નાસ્તો કરી લીધો છે. તો પહેલાં તો અમે પૌવા બટેટા ખાઈ લીધા, કુલ્લડવાળી ચા પી લીધી અને નીકળી ગયા છીએ પાછા હોટલ પર જવા. હવે હોટલ આવી ગઈ છે અમારી, અમે અહીંયા સ્ટે કરવાના છીએ. આ સરસ મજાની હોટલ અને એનો વ્યૂ પણ બહુ સરસ છે. હવે રૂમમાં જઈએ છીએ અને હવે એમ થઈ ગયું કે થાકી ગયા છીએ, આખી રાતના આમનમ છીએ, તો ચાલો થોડીક વાર રેસ્ટ કરી લઈએ. તો અમે રેસ્ટ કરી લીધો છે થોડો એવું અને પછી નીકળી ગયા છીએ ઉદયપુર ફરવા માટે. તો આ ઉદયપુર જે વિન્ટેજ કારનું મ્યુઝિયમ છે ને, અમે ત્યાં ગયા છીએ. હવે રાજા મહારાજાના સમયની બધી વિન્ટેજ કાર અહીંયા છે અને કયા સાલની કાર છે અને કોણે ચલાવી હતી એ બધું અહીંયા વિગતવાર આપ્યું છે, તો એ પણ બધું રીડ કર્યું અને અમે નીકળી ગયા સિટી પેલેસ જવા માટે. હવે ઉદયપુર જે ગયા હશે એને આઈડિયા જ હશે કે સિટી પેલેસ કેટલું મોટું છે. તો આખું સિટી પેલેસ અમે ફર્યા છીએ અને અહીંયા લગભગ હિસ્ટ્રી મહારાણા પ્રતાપની અને બીજા બધા રાજાઓની છે અને બહુ બધું જાણવાનું જોવાનું હતું. હવે આ જો સિટી પેલેસ આખું અમે ફરી લીધું છે અને ત્યાંથી નીકળી ગયા છીએ. સિટી પેલેસથી અમે નીકળ્યા પછી અમે ગયા છીએ ડિનર કરવા, તો સાંજનું અમે જમી લીધું છે. આજે જો મારો અવાજ પણ બેસી ગયો છે અને આજનો દિવસ આવો રહ્યો લેક વ્યૂ સાથે.